કાળઝાળ ગરમીથી દેશભરમાં ગરમીનો પ્રકોપ. પૂર્વ અને દક્ષિણ ભારતના સત્તર સ્થળોનું મહત્તમ તાપમાન ચુમ્માળીસ ડિગ્રીને પાર. આંધ્રપ્રદેશમાં તાપમાનનો પારો છેતાળીસ ડિગ્રીથી પણ વધુ. કાળઝાળ ગરમીના કારણે કેરળમાં છ મે સુધી સ્કૂલોમાં જાહેર કરાઈ રજા. આજથી ચાર દિવસ રાજ્યમાં કાળઝાળ ગરમીનું યલો એલર્ટ જાહેર. અમદાવાદ, પોરબંદર, ભાવનગર, કચ્છ, દીવ અને વલસાડમાં ચાર દિવસ ગરમીનું યલો એલર્ટ. આકાશમાંથી વરસેલી અગન વર્ષાથી રાજ્યમાં વધી ગરમી. સાત શહેરોનું મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીને પાર. ચૂંટણીના મતદાનના દિવસે જ ઓરેન્જ એલર્ટના સંકેત. આકરી ગરમીના પ્રકોપમાં શેકાયું કચ્છ સૌરાષ્ટ્ર. બેતાળીસ ડિગ્રી તાપમાન સાથે સુરેન્દ્રનગર રાજ્યનું સૌથી ગરમ શહેર, તો ભુજ, અમરેલી, રાજકોટનું મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીને પાર. હજુ પણ ગરમી વધવાની હવામાન વિભાગની આગાહી. આગામી દસ દિવસ અમદાવાદમાં તાપમાનનો પારો બેતાળીસ ડિગ્રી સુધી પહોંચવાની હવામાન વિભાગે કરી આગાહી. એકતાળીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાનમાં શેકાયું અમદાવાદ. છ મે સુધી તાપમાનનો પારો બેતાળીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા. ગરમી સંબંધિત બીમારીના બે હજાર ચારસો એંશી કેસ નોંધાયા અમદાવાદ શહેરમાં. મહાનગરપાલિકા સંચાલિત હોસ્પિટલોમાં એકસો ઓગણત્રીસ દર્દીઓને અપાઈ સારવાર. અર્બન અને કોમ્યુનિટી હેલ્થ સેન્ટર મળી એકસો ચોરાણું સ્થળ પર ઓઆરએસ કોર્નર કાર્યરત. ગુજરાતના ચાર જિલ્લામાં સભાઓ ગજવી પીએમ મોદીએ કર્યો ઝંઝાવાતી પ્રચાર. કહ્યું, ચૂંટણી મારી મહત્વાકાંક્ષા માટે નહીં પરંતુ મારા મિશન માટે છે. ઇન્ડિયા ગઠબંધન પર કર્યા આકરા પ્રહાર. વિરોધીઓ પર ગરજ્યા પ્રધાનમંત્રી મોદી. કહ્યું, ઇન્ડિયા ગઠબંધનનો એક પણ પક્ષ નથી લડતો ન્યૂનતમ બેઠકો પર ચૂંટણી, તેમ છતાં બધાને બનવું છે પ્રધાનમંત્રી. ગુજરાતમાં સભા ગજવતા પ્રધાનમંત્રી મોદીએ કોંગ્રેસને આપ્યા ત્રણ પડકાર. કહ્યું, મુસ્લિમોને ધર્મ આધારિત આરક્ષણ નહીં આપે તેવી લેખિતમાં આપે ખાતરી, તો એસસી, એસટી અને ઓબીસીને મળવાપાત્ર લાભો પર રોક નહીં લગાવવાની આપે બાહેંધરી. સૌરાષ્ટ્રમાં માછીમારોને ઉત્તેજન વીમા સહિત યોજના, જામનગરને આધુનિક રેલવે સ્ટેશન આપવાની પીએમએ આપી ખાતરી, તો ભારતના સમુદ્ર કાંઠે તેરસો દ્વીપનો વિકાસ કરવાની પણ આપી ગેરંટી. આણંદના વિદ્યાનગરમાં પ્રધાનમંત્રીએ રાહુલ ગાંધી પર કર્યા પ્રહાર.
शहजादे को प्रधानमंत्री बनाने के लिए पाकिस्तान उतावला है। जिसके हाथ में कभी बम गोला था, उसके हाथ में आज भीख का कटोरा है।
જામનગરની જાહેર સભામાં પ્રધાનમંત્રી મોદીનું નિવેદન, દેશની આઝાદીમાં રાજા રજવાડાઓના યોગદાનને કદી ન ભૂલી શકાય. જામનગરના રાજવી શત્રુ શલ્યસિંહજીના પીએમએ મેળવ્યા આશીર્વાદ.
जब जाम साहब विजयी भव कहते हैं तो फिर वो विजय निश्चित हो जाता है।
જામ સાહેબ અને પ્રધાનમંત્રી મોદીની મુલાકાતને લઈ ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાનું મોટું નિવેદન. મુલાકાત બાદ ક્ષત્રિયોને અપીલ કરતો કોઈ મેસેજ જામ સાહેબે ન કર્યો હોવાનું આપ્યો જવાબ. જામ સાહેબના આશીર્વાદ એ શ્રદ્ધાનો વિષય હોવાની કરી વાત. રાજકોટના રાજવી સહિત સૌરાષ્ટ્રના પિસ્તાળીસ રાજવીઓનું ભાજપને સમર્થન. રાજકોટના રાજવી માંધાતાસિંહ જાડેજાએ પ્રધાનમંત્રી મોદીને આ ચૂંટણીમાં ચારસો પ્લસ કમળના ફૂલની ભેટ આપવાની કરી વાત. કચ્છ, ગોંડલ, વાંકાનેર, દાંતા અને જસદણના રાજવીઓ રહ્યા ઉપસ્થિત. ક્ષત્રિય સમાજના વિરોધને લઈ ભાજપને સમગ્ર દેશમાં પરિણામ ભોગવવું પડશેનો જગદીશ ઠાકોરનો દાવો. જામ સાહેબ અને પીએમ મોદીની મુલાકાત બાદ ક્ષત્રિય સમાજનો રોષ યથાવત રહેવાની જગદીશ ઠાકોરે કરી વાત. ભાજપ સરકાર આવશે તો તમારી જમીન લઈ લેશેનો જગદીશ ઠાકોરનો આરોપ. આદિવાસી વિસ્તારની જમીન ઉદ્યોગપતિને આપી દીધી હોવાનો પણ લગાવ્યો આરોપ. તમારી જમીન પર એસઆરપી બેસાડી વીઘા દીઠ એકસો પચાસ રૂપિયા આપશેનો કર્યો દાવો. પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈ ભાજપ વિરોધ મતદાન કરવાની પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ કરી અપીલ. ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજાયું અમદાવાદના ધોળકાના ચંડીસરમાં. ચૂંટણીમાં દસ બેઠકો પર ભાજપને નુકસાન થશે, જેના માટે સંકલન સમિતિ પાસે આંકડા અને માઇક્રો પ્લાનિંગ તૈયાર હોવાનો કરણસિંહ ચાવડાનો દાવો.
ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું વડોદરાના કરજણમાં. જય ભવાની ભાજપ જવાનીના નારા સાથે ક્ષત્રિય સમાજ રૂપાલાના વિરોધમાં અડગ અને અડીખમ રહેવાના ક્ષત્રિય સમાજ મક્કમ. ચુમ્માલીસ કરોડ ક્ષત્રિયોની લડાઈ હોવાનો તમામ એક સુરે આપ્યો જવાબ.
કોંગ્રેસ નેતા અને પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુએ રાહુલ ગાંધીને સરખાવ્યા મહાત્મા ગાંધી સાથે. આ દેશમાં બીજો કોઈ ગાંધી થશે તો રાહુલ ગાંધી થશે તેવું લખવું હોય તો લખી લેજોનું આપ્યું વિવાદિત નિવેદન.
આ દેશમાં બીજો ગાંધી પાકશે તો એ રાહુલ ગાંધી હશે. એક સચ્ચાઈના રસ્તે. ગાંધીજીમાં તો ક્યાંક લુચાઈ હતી.
ઇન્દ્રનીલ રાજ્યગુરુના નિવેદન પર મંત્રી ઋષિકેશ પટેલે આપ્યો સણસણતો જવાબ. રાષ્ટ્રપિતા માટે વાપરેલા શબ્દો યોગ્ય ન હોવાના કર્યા પ્રચંડ પ્રહાર. બાબા સાહેબ આંબેડકર અને સરદાર સાહેબ સહિતના નેતાઓને કોંગ્રેસે કોઈ દિવસ યાદ ન કરી સન્માન પણ ન કર્યું હોવાનો લગાવ્યો આરોપ.
જે રાષ્ટ્રપિતા ભારત દેશના કહેવાય એમના માટે આવા શબ્દો ઉચિત નથી.
મહાત્મા ગાંધીજી અને રાહુલ ગાંધીની ન થઈ શકે સરખામણી, કોંગ્રેસના નેતા બિમલ શાહે આપ્યું નિવેદન. મહાત્મા ગાંધીજીના આદર્શો સાથે રાહુલ ગાંધી આગળ વધી રહ્યા હોવાનો કર્યો લૂલો બચાવ. રાષ્ટ્રપિતાની સરખામણી કોઈની સાથે ન થઈ શકેનું અમદાવાદમાં કોંગ્રેસના કાર્યકર્તાઓનો મત. રાહુલ ગાંધી યુવાનોના આદર્શ અને પ્રેરણા સ્ત્રોત હોવાની કોંગ્રેસના કાર્યકર્તાઓએ કરી વાત. ન્યાય યાત્રાથી જનતાની સમસ્યા ઉજાગર કરવાનું કામ રાહુલ ગાંધીએ કર્યું હોવાનું કર્યો દાવો.
કોઈપણ નેતાએ નિવેદન આપતા પહેલા રાખવું જોઈએ ધ્યાન. ઇન્દ્રનીલ રાજ્યગુરુના નિવેદનને લઈ કોંગ્રેસ નેતા હિંમતસિંહ પટેલે રાજકારણમાં બોલાતા દરેક શબ્દો સમજી વિચારીને બોલવા જોઈએની આપી સલાહ. રાજકીય જીવનમાં નેતાઓએ વાણી વિલાસથી બચવું જોઈએની કરી વાત. બહુચરાજીના પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોરે ભાજપ નેતા સીજે ચાવડાને કાગડા સાથે સરખાવ્યા. સીજે ચાવડાનું નામ ચતુરજી છે અને ચતુરજી કાગડા જેવા છે. પાણી પીવા કુંડા બદલતા હોવાનું આપ્યું નિવેદન. વિજાપુરની જનતા સાથે દ્રોહ કર્યો હોવાનું પણ લગાવ્યો આરોપ.
ચતુર કાગડાથી ચેતી જજો તમે બધા. દર વર્ષે પેલા કુંડામાં પાણી નાખી અને પાણી પી જાય છે આ લોકો. આ વખતે પાણી પીવા દેવાનું નથી.
વિજાપુરના ક્ષત્રિય સમાજના સંમેલનમાં જગદીશ ઠાકોરના ભાજપ પર ગંભીર આરોપ. રૂપાલા ભૂલથી નહીં બોલ્યા પણ બોલાવડાયું હોવાનો જગદીશ ઠાકોરે લગાવ્યો આરોપ. પક્ષ છોડી ભાજપની ટિકિટ પર વિધાનસભાની પેટા ચૂંટણી લડી રહેલા સીજે ચાવડા પર પ્રદેશ કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ જગદીશ ઠાકોરના પ્રચંડ પ્રહાર. બે હજાર બેથી સંપર્કમાં હોવાનો મોદીએ કરેલો દાવો જો સાચો હોય તો તેનાથી મોટો ગદ્દાર કોઈ નહીં. તળપદી કહેવાતો અને ફિલ્મી અંદાજમાં પરેશ ધાનાણીએ મોરબીના ટંકારામાં સંબોધી જનસભા. લોકોએ મત આપી નેતાઓને આખલા બનાવી દીધા હોવાનું કહી ધાનાણીએ ફિલ્મી સ્ટાઇલમાં ડાયલોગ બોલતા સભામાં છવાયું હાસ્ય. વાઘોડિયાની જાહેર જનસભામાં ભાજપ ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ મધુ શ્રીવાસ્તવના ધમકીભર્યા નિવેદનનો આપ્યો જડબાતોડ જવાબ. ફાયરિંગ તો દૂરની વાત, હજી સુધી માખી પણ ન મારી હોવાનો ધર્મેન્દ્રસિંહ વાઘેલાનો દાવો.
છોટાઉદેપુરથી કોંગ્રેસ ઉમેદવાર સુખરામ રાઠવાનો નર્મદાના રાજપીપળામાં યોજાયો રોડ શો. ભાજપ કાર્યકર્તાઓનું મનોબળ તૂટી ગયું હોવાના કર્યા પ્રહાર. તો ક્ષત્રિય સમાજના આંદોલનથી કોંગ્રેસને લાભ થવાની પણ સુખરામ રાઠવાએ કરી વાત. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાનો આજે દાહોદમાં પ્રચંડ પ્રચાર. છાપરી ગામે ભાજપ ઉમેદવાર જશવંતસિંહ ભાભોરના સમર્થનમાં સંબોધશે જનસભા. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને પક્ષના નેતાઓ રહેશે ઉપસ્થિત. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે આજે સૌરાષ્ટ્રના પ્રવાસે. પરેશ ધાનાણીના સમર્થનમાં રાજકોટના ઢેબર ચોકમાં ખડગે સંબોધશે જનસભા. બપોરે એક વાગ્યે કરશે પત્રકાર પરિષદ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ઉત્તર ગુજરાતના પ્રવાસે. વિજાપુરમાં ભાજપ ઉમેદવાર સીજે ચાવડાના સમર્થનમાં તો હિંમતનગરમાં યોજાનાર સહકાર સંમેલનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કરશે સંબોધન. રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતનો ખુલ્લો પડકાર. જો ભાજપમાં હિંમત હોય તો કોંગ્રેસના ન્યાયપત્ર મુદ્દે કરે ચર્ચા. મોંઘવારી, બેરોજગારી જેવી સળગતી સમસ્યાઓને બદલે મંગળસૂત્ર અને ભેંસની કરાઈ છે વાતો.
પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતે ઇલેક્ટોરલ બોન્ડને ગણાવ્યું દુનિયાનું સૌથી મોટું કૌભાંડ. કહ્યું, આજે ભારતમાં લોકશાહી ખતરામાં, એટલે વિશ્વભરના દેશો છે ચિંતાતુર.
લોકસભાના ઉમેદવારો કરતા ચાર ગણી વધુ સંપત્તિ વિધાનસભા પેટા ચૂંટણીના ઉમેદવાર પાસે. ત્રેવીસ ઉમેદવાર પાસે સરેરાશ રૂપિયા નવ કરોડની સંપત્તિ. વાઘોડિયા બેઠકના ભાજપના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા પાસે એકસો ત્રેપન પોઈન્ટ છોતેર કરોડની મિલકત. આ સાથે સૌથી ધનિક તો છ ઉમેદવાર ધરાવે છે ગુનાહિત ઇતિહાસ. ગુજરાતની પચીસ લોકસભા અને પાંચ વિધાનસભા બેઠક પર ચૂંટણી. ચાર લાખ કર્મચારીઓ ઓગણપચાસ હજાર એકસો ચાલીસ મતદાન મથક પર રહેશે તૈનાત. મતદાનને લઈ તમામ તૈયારીઓ કરાઈ પૂર્ણ.
પોતે નહીં મંગાવેલું પાર્સલ ખોલવા જતા ફેરી કરી ગુજરાન ચલાવતા પરિવાર પર ત્રાટક્યો કાળ. લગ્નેતર સંબંધોના કારણે કોઈએ કાસળ કાઢી નાખવા પાર્સલ મોકલ્યાની મળી કડી. એકની કરાઈ અટકાયત, તપાસ શરૂ. વડાલીના વેડા છાવણી ગામમાં પાર્સલ બ્લાસ્ટ કેસની તપાસમાં એનએસજી, ક્રાઇમ બ્રાન્ચ અને એટીએસ સહિતની ટીમો જોતરાઈ. પાર્સલ બોમ્બની પેટર્ન જાણવા માટે ફોરેન્સિકની વિશેષ ટીમ જોડાઈ. સ્કૂટર ચાલકની શોધખોળ તેજ. અમદાવાદના અટલ બ્રિજ અને ફ્લાવર પાર્કનું વધી રહ્યું છે આકર્ષણ. બંને સ્થળોની આજ દિન સુધીમાં પચાસ લાખ લોકોએ લીધી મુલાકાત. અટલ બ્રિજની આવક થઈ દસ કરોડ એકાવન લાખ, જ્યારે કુલ આવક થઈ પંદર કરોડ ઓગણચાલીસ લાખ રૂપિયા. વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં અમદાવાદ મહાનગરપાલિકાએ એક હજાર છસો બે કર્મચારીઓની કરી ભરતી, જ્યારે ચારસો એકવીસ કર્મચારીઓને આપ્યું પ્રમોશન. વર્ગ એકથી લઈ વર્ગ ચારમાં કરવામાં આવી કર્મચારીઓની ભરતી અને પ્રમોશન.
તોડબાજ તરલના જામીન ફગાવતી ગુજરાત હાઈકોર્ટ. આ કેસ પોલીસના પાવરના દુરુપયોગનું ઉત્તમ ઉદાહરણ હોવાનું હાઈકોર્ટનું અવલોકન. તોડબાજ તરલે ક્રિકેટ સટ્ટાકાંડના આરોપીઓ પાસેથી ચાલીસથી પચાસ ટકા ઊંચું કમિશન મેળવી કરોડોનો કર્યો હતો તોડ.
સાંસદો અને ધારાસભ્ય સામે કોર્ટમાં ચાલતા પડતર કેસ મુદ્દે હાઈકોર્ટમાં આજે હાથ ધરાશે સુનાવણી. સાંસદો અને ધારાસભ્યો સામે કેટલા કેસ પૂર્ણ થતા અને કેટલા કેસ હજુ પેન્ડિંગ, તેને લઈને હાઈકોર્ટ આપી શકે છે મહત્વપૂર્ણ નિર્દેશ. રાજ્યમાં પેકેજ્ડ ફૂડ આઇટમ્સના ટેસ્ટિંગ બાબતે સવાલો ઊભા કરતી અરજી મુદ્દે હાઈકોર્ટ સમક્ષ સરકાર સ્પષ્ટ કરશે પોતાનું વલણ. શાકાહારી લોકોને ભૂલમાં પણ નોનવેજ ખાવાની નોબત ન આવે તેવું હાઈકોર્ટ અગાઉ કરી ચૂક્યું છે અવલોકન.
જીએસટીમાં બોગસ રજિસ્ટ્રેશનને અંકુશમાં લેવા અંગે આજે લેવાશે મહત્વનો નિર્ણય. ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સની રાષ્ટ્રીય સંકલન સમિતિની બેઠકમાં કરાશે નિર્ણય. બોગસ કંપનીઓ ઊભી થતી કેવી રીતે રોકાય અને ખોટી રીતે ટેક્સ ક્રેડિટ ન મેળવી જાય તે રીતે ઘડાશે રણનીતિ.
હાટકેશ્વર સહિત જુદા જુદા બ્રિજ મુદ્દે દિલ્હીમાં પ્રત્યાઘાત. ગુજરાતમાં બ્રિજના નિર્માણમાં ચાલતી લાલિયાવાડી બંધ કરાવવા કેન્દ્રની રાજ્ય સરકારને તાકીદ. રોડ અને બિલ્ડિંગના અધિકારીઓની મળેલી બેઠકમાં સ્પષ્ટ સૂચના. અધિકારીઓની મિલીભગત અને વધુ નફો તારવી લેવાની કોન્ટ્રાક્ટરની દાનતથી સ્થિતિનું થાય છે નિર્માણ.
જીટીયુની ઇજનેરની પરીક્ષામાં બે વિદ્યાર્થીએ ઉત્તરવહીમાં શિક્ષકને મારવાની આપી ધમકી. હત્યાની ધમકી, અપશબ્દો અને લાંચ આપતું લખાણ હોવાથી વિદ્યાર્થીઓને કરાઈ સજા.
યુનિવર્સિટી અને કોલેજોમાં રેગિંગ મુદ્દે હવે કલેક્ટર હેઠળ જિલ્લા લેવલની બનાવવી પડશે કમિટી. યુજીસીએ તમામ રાજ્યના ચીફ સેક્રેટરીઓને કર્યા પરિપત્ર. કમિટીની મીટિંગ ઉનાળા વેકેશન દરમિયાન મળશે. રેગિંગ મુદ્દે ફરિયાદો, સંસ્થાઓની તૈયારીઓની કરાશે ચકાસણી.
ઇજનેરીના પંદર વર્ષ જૂના વિદ્યાર્થીઓને છેલ્લી વાર તક આપતા ગુજરાત યુનિવર્સિટીએ આયોજિત કરી પરીક્ષા. જોકે યુનિવર્સિટીના પ્રયાસ રહ્યા નિષ્ફળ, તમામ વિદ્યાર્થીઓ થયા નાપાસ. જૂના કોર્સ મુજબ યુનિવર્સિટીએ મહા મહેનતે પેપરો કઢાવી પાસઠથી વધુ વિષયની લીધી હતી પરીક્ષા. આરટીઈ હેઠળ ખાલી પડેલી આઠ હજાર પાંચસો ત્રેસઠ બેઠક માટે આજથી શાળા પસંદગીની પ્રક્રિયા ફરી શરૂ. પ્રથમ રાઉન્ડ બાદ ખાલી પડેલી બેઠકો માટે બીજા રાઉન્ડની જાહેરાત. પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ ન મળ્યો હોય તેવા વિદ્યાર્થીઓ બીજા રાઉન્ડમાં લઈ શકશે ભાગ. પાટણ લોકસભા બેઠકના ભાજપ ઉમેદવારને અડતાલીસ કલાકમાં જવાબ રજૂ કરવા માટે અપાઈ બીજી નોટિસ. ભરતસિંહ ડાભીએ ચૂંટણી ખર્ચના હિસાબમાં અઢાર લાખ એકવીસ હજાર રૂપિયા બતાવ્યા ઓછા. કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોરના એકાઉન્ટની પણ થશે ખરાઈ. મહેસાણાના સાંસદ શારદાબેન પટેલ ચૂંટણી પ્રચાર સમયે ગરબે ઘૂમ્યા. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાની મહેસાણામાં યોજાયેલી સભામાં શારદાબેન પટેલ ગરબે ઘૂમતા જોવા મળ્યા. પેક્ડ મસાલાની ગુણવત્તા તપાસવા કેન્દ્ર સરકારનો તમામ રાજ્યોને આદેશ. એવરેસ્ટ અને એમડીએચ મસાલાને લઈને કેટલાક દેશોમાં કરાયેલી કાર્યવાહી બાદ ભારત સરકારનો નિર્ણય. એફએસએસએઆઈએ શરૂ કરી મસાલાના સેમ્પલ લેવાની કાર્યવાહી. અમદાવાદની બે બેઠક માટે પંચ્યાસીથી વધુ વર્ષના અને દિવ્યાંગોએ ઘરેથી કર્યું મતદાન. પંચ્યાસીથી વધુ વર્ષના એકાવન હજાર અને ત્રીસ હજાર સાતસો ત્રીસ દિવ્યાંગ મતદારોએ કર્યું મતદાન. બંને કેટેગરીમાં એલિસ બ્રિજમાં સૌથી વધુ છ હજાર નવસો બાસઠ લોકો. અમદાવાદ ડીઈઓ અને ગુજરાત કોમન એડમિશન સર્વિસે રાજ્યની ચૌદ સરકારી કોલેજમાં પ્રવેશ માટે યોજ્યો વેબિનાર. વિદ્યાર્થીએ ચૌદ સરકારી યુનિવર્સિટીમાં પ્રવેશ માટે જીકાસમાં રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત. ધોરણ બાર પછીના અભ્યાસ માટે વિદ્યાર્થીઓને અપાયું માર્ગદર્શન. કારમાં આગ લાગતા અફરાતફરી. અરવલ્લીના મેઘરજમાં કારમાં સવાર તમામ લોકો બહાર નીકળી જતા કોઈ જાનહાનિ નહીં. આગ લાગવાનું કારણ અકબંધ. બસો ગ્રામ એમડી ડ્રગ્સના જથ્થા સાથે એકની ધરપકડ. સુરતમાં માન દરવાજા પાસે પોલીસને જોઈ ભાગ્યો હતો યુવક. રેહાન જાવેદ શેખ નામના યુવકને જાહેર કરાયો વોન્ટેડ. વીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી પોલીસે તપાસનો ધમધમાટ કર્યો તેજ. કિશોરી સાથે દુષ્કર્મના આરોપમાં એકની ધરપકડ. સુરતમાં દુષ્કર્મના વિડીયો ઉતારનાર આરોપીને ઝડપી પોલીસે મોબાઈલ કર્યો જપ્ત. એકવીસ વર્ષીય જીતુ રાણા નામનો આરોપી કિશોરીને પ્રેમ સંબંધમાં ફસાવી એક વર્ષથી દુષ્કર્મ આચરતો હોવાનો થયો ખુલાસો.
બે વીજ પોલ ધરાશાયી થતા અફરાતફરી સુરતના બારડોલીમાં. વીજ પુરવઠો બંધ કરી જલારામ મંદિરથી સ્ટેશન રોડનો એક તરફનો વાહન વ્યવહાર કરાવાયો બંધ. વીજ કેબલ તૂટી જતા મુખ્ય માર્ગ પર રાત્રિના સમયે સ્ટ્રીટ લાઇટ થઈ બંધ. વેપારી પર હુમલો અને લૂંટની ઘટના બની દ્વારકાની મુખ્ય બજારમાં. મહેન્દ્રભાઈ કક્કડ નામના દુકાનદાર પર હોટેલ સંચાલક સહિત ત્રણ શખ્સે હુમલો કર્યાનો આરોપ. પોલીસે ફરિયાદના આધારે તપાસનો ધમધમાટ કર્યો તેજ. હથિયાર સાથે સોશિયલ મીડિયામાં ફોટો મૂકવો ભારે પડ્યો ગીર સોમનાથમાં. ફોટો વાયરલ કરનાર શખ્સને ઝડપી પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી. તલવાર સાથે સીન સપાટા કરનાર શખ્સ સામે પણ ગીર સોમનાથ એસઓજીએ કરી કડક કાર્યવાહી. લોકસભાની ચૂંટણીના પાંચમા તબક્કા માટે ઉમેદવારી નોંધાવવાનો આજે અંતિમ દિવસ. છ મે સુધી પરત ખેંચી શકાશે ઉમેદવારી. પાંચમા તબક્કામાં આઠ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશની કુલ ઓગણપચાસ બેઠક પર વીસ મે યોજાશે મતદાન. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાના પ્રચાર માટે આજે પ્રધાનમંત્રી મોદી પશ્ચિમ બંગાળ અને ઝારખંડમાં સભાને કરશે સંબોધિત. પશ્ચિમ બંગાળના બર્ધમાન, દુર્ગાપુર, કૃષ્ણાનગર અને બોલપુરમાં યોજશે રેલી. સાંજે પાંચ વાગ્યે ઝારખંડના સિંધભૂમમાં હુંકાર ભરશે પ્રધાનમંત્રી મોદી. ત્રીજા ચરણ માટે ભાજપનો ધુઆધાર ચૂંટણી પ્રચાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ત્રણ રાજ્યમાં કરશે ચૂંટણી પ્રચાર. કર્ણાટક, મહારાષ્ટ્ર અને ગોવામાં ભાજપના ઉમેદવાર માટે માંગશે મત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઉત્તર પ્રદેશમાં ગજવી ચૂંટણી સભા. આ ચૂંટણી નરેન્દ્ર મોદીને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવાની સાથે કાશ્મીરથી લઈ કેરળ સુધી આતંકવાદને સમાપ્ત કરવાની ચૂંટણી હોવાનો શાહનો દાવો.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને ડીપ ફેક વિડીયો કેસમાં પાંચ શખ્સની ધરપકડ. તેલંગાણા પોલીસે કોંગ્રેસના પાંચ કાર્યકર્તાઓની કરી ધરપકડ. તેલંગાણા કોંગ્રેસ સોશિયલ મીડિયા પ્રભારીની કરી ધરપકડ. અમિત શાહ પર અસદુદ્દીન ઓવૈસીનો વળતો પ્રહાર. રઝાકાર પાકિસ્તાન ગયા, વફાદાર છે ભારતમાં. તેમની સામે લડવી જોઈતી હતી ચૂંટણી, કેમ ડરી ગયા અને ચાલ્યા ગયા અમદાવાદ, તેવો પણ ઓવૈસીએ ઉઠાવ્યો સવાલ.
રાયબરેલીથી રાહુલ ગાંધી અને અમેઠીથી એલ કે શર્મા કોંગ્રેસના ઉમેદવાર. આજે રાહુલ ગાંધી ભરશે ઉમેદવારી ફોર્મ. આ સમયે પ્રિયંકા ગાંધી પણ રહેશે હાજર. આ બંને બેઠક પર ઉમેદવારી નોંધાવવાનો આજે છે અંતિમ દિવસ.
રાહુલ ગાંધીના નિશાને ભાજપ. સંવિધાને ખેડૂતોને સિંચાઈના પાણી, માળખાકીય સુવિધાઓનો અને વોટના અધિકાર સહિત બધું જ આપ્યું હોવાની કહી વાત. ભાજપના નેતાઓ સંવિધાનને સમાપ્ત કરી દેશે તેવો પણ લગાવ્યો આરોપ.
આજે ઉત્તર પ્રદેશમાં ચૂંટણી પ્રચાર કરશે પ્રિયંકા ગાંધી. ફતેપુર સિકરીમાં બપોરે સાડા ત્રણ વાગ્યે કરશે શક્તિ પ્રદર્શન. રોડ શોમાં આપશે હાજરી. કોંગ્રેસ ઉમેદવાર માટે કરશે પ્રચાર.
મધ્યપ્રદેશના મુરેનામાં પ્રિયંકા ગાંધીએ ગજવી ચૂંટણી સભા. તેમના પિતાને વારસામાં મિલકત નહીં પરંતુ શહાદત મળી હોવાની કરી વાત. પ્રધાનમંત્રી મોદી તેમના પિતાને ગણાવે છે દેશદ્રોહી અને કહે છે કે તેમણે તેમની માતાનો વારસો લેવા માટે કાયદો બદલ્યો. સમાજવાદી પાર્ટીના પ્રમુખ અખિલેશ યાદવ આજે ઇટાવામાં કરશે જનસંપર્ક રેલી, બાદમાં ગજવશે ચૂંટણી સભા. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારની જીતના સમર્થન માટે કરશે અપીલ.
બરેલીમાં ચૂંટણી સભા સંબોધિત કરતા સમયે અખિલેશ યાદવે ભાજપ પર કર્યા આકરા પ્રહાર. ભ્રષ્ટાચારીઓ અને ગુનેગારોનું ગોડાઉન બની ગઈ છે ભાજપ. તમામ ભ્રષ્ટાચારીઓ અને ગુનેગારો ભાજપમાં સામેલ થયા હોવાનો અખિલેશનો દાવો. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીનો આરોપ, ચૂંટણી પંચમાં બેઠા છે ભાજપના લોકો. ભાજપ પોતાની બેઠકો બચાવી શકે એટલે ત્રણ લોકોને ચૂંટણી કમિશનર બનાવ્યા હોવાનો પણ મમતા બેનર્જીએ લગાવ્યો આરોપ.
રાયબરેલીથી ભાજપ ઉમેદવાર દિનેશ પ્રતાપસિંહનો દાવો. રાયબરેલીમાંથી નકલી ગાંધીઓની વિદાય નક્કી હોવાની કરી વાત. રાહુલ કે પ્રિયંકા ગાંધી કોઈ પણ આવી જાય મેદાનમાં, આ વખતે રાયબરેલીમાં કમળ ખીલશેનો કર્યો હુંકાર. ઉત્તર પ્રદેશના નાયબ મુખ્યમંત્રી બ્રજેશ પાઠકનો હમીરપુરમાં ચૂંટણી પ્રચાર. સભાને સંબોધિત કરતા સમયે કોંગ્રેસ પર કર્યા આકરા પ્રહાર. અગાઉ જ અમેઠીની બેઠક ભાજપ જીતી ચૂકી હોવાનો કર્યો દાવો. આ વખતે મૈનપુરી અને રાયબરેલીમાં ખીલશે કમળ. મુંબઈ ઉત્તર બેઠકના ભાજપ ઉમેદવાર કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલનું સોગંદનામું. એકસો દસ કરોડ રૂપિયા કરતાં પણ વધુ સંપત્તિ. દિલ્હી, મુંબઈ અને પુણેમાં ઘરના માલિક. છેલ્લા ચૌદ વર્ષમાં ગોયલની સંપત્તિમાં એંશી કરોડનો થયો છે વધારો. સીબીઆઈ પર અમારો કોઈ અંકુશ ન હોવાની કેન્દ્રની સુપ્રીમમાં દલીલ. હરીફોને નિશાન બનાવવા સરકાર તપાસ એજન્સીઓનો દુરુપયોગ કરતી હોવાના વિપક્ષના આરોપો વચ્ચે કેન્દ્રનું મહત્વપૂર્ણ નિવેદન. સીબીઆઈ તરફથી નોંધાતા કેસ અને તેની તપાસનું સુપરવિઝન પણ નથી રાખતી કેન્દ્ર સરકાર. ભારે હિમવર્ષાને લઈ જમ્મુ કાશ્મીરમાં જનજીવન પ્રભાવિત. ભારે હિમવર્ષાથી જમ્મુ કાશ્મીર નેશનલ હાઈવે છ દિવસથી બંધ. શ્રીનગર લેહ જવા માટે પર્યટકોને થઈ રહ્યો છે હાલાકીનો સામનો. વિસ્તારમાં જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓની પણ અછત. ઉત્તરાખંડમાં દસ મેથી શરૂ થશે ચારધામની યાત્રા. અત્યાર સુધીમાં ઓગણીસ લાખથી વધુ શ્રદ્ધાળુઓ કરી ચૂક્યા છે રજીસ્ટ્રેશન. યાત્રા શરૂ થયા બાદ વધશે શ્રદ્ધાળુઓની સંખ્યા. ગત વર્ષે પંચાવન લાખ શ્રદ્ધાળુઓ પહોંચ્યા હતા કેદારનાથ. ચારધામમાં દિવસ દરમિયાન શ્રદ્ધાળુઓના દર્શનની મર્યાદા કરાઈ નક્કી. કેદારનાથ ધામમાં એક દિવસમાં પંદર હજાર શ્રદ્ધાળુઓ કરી શકશે દર્શન, તો સોળ હજાર શ્રદ્ધાળુઓ કરી શકશે બદ્રીનાથ ધામના દર્શન. યમુનોત્રીમાં નવ હજાર તો ગંગોત્રીમાં અગિયાર હજાર શ્રદ્ધાળુઓ કરી શકશે દર્શન.